એકવીસ રૂપિયા, બાવીસ અને પાંચ રૂપિયા, પચાસ, બાવન, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, એક પચાસ, ત્રેવીસો ને પચાસ રૂપિયા, ત્રેવીસો પચાસ, ત્રેવીસો ને પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા ને બોલું ભાઈ કોઈને ત્રેવીસ પચાસ, પચાસ રૂપિયા ને ત્રણ વાર.
ત્રેવીસો ને પચાસ રૂપિયા સો નંગનો ભાવ.
ત્રેપન માથે ત્રેપન, અગિયારસો અગિયાર,
અગિયારસો અગિયાર, બાર, બારસો છ, સાત, આઠ, એકસઠ, તેરસો પાંચ, છ, પચાસ, બાવન, ચૌદસો ચાર, ચૌદસો ચૌદ, ચાલીસ, બેતાલીસ, પંદરસો ત્રણ, પંદરસો ને ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા ને ત્રણ વાર મિત્ર.
બારસો ને છ, સાઠ, લેવું ને રામભાઈ, તેરસો પાંચ, પચાસ, ચૌદસો ચાર, લેવું પછી હું ચાલીસ, ચાલીસ, પંદરસો ત્રણ, લેવું પછી હું ચલો મિત્તલ, ત્રણ વાર મિત્તલ, મિત્તલ, મિત્તલ,
પંદરસો ને ત્રણ રૂપિયા સો નંગનો ભાવ.
પાંચ પાંચ નવડી આવે પાંચ, પચાસ,
બાવીસો પાંચ, પચાસ, બાવન, ચોપન, અઠ્ઠાવન, બાસઠ, બાવીસો ને બાસઠ રૂપિયા, બાસઠ, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો,
ત્રેવીસો, ત્રેવીસો, ક્યાં માલ લાવવાનો તે તારા હતા
હાલો ખોડિયાર, લેવા માંડો, માલ સારો છે.
ત્રેવીસો રૂપિયા, એક, ત્રેવીસો ને એક રૂપિયા, એક,
ત્યાં શું કરે? તારે લેવું મારે
દેવળિયાનું નારિયેળ છે.
ત્રેવીસો એક રૂપિયા, એક, એક રૂપિયા ને બોલું ભાઈ કોઈને ત્રેવીસો એક,
નવું ભાઈ સારું છે.
અહીંયા પૂછી
એક રૂપિયા ને બે, ત્રેવીસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ
બે કરો.
દર વખતે લઈ જશે ને.
બત્રીસ પાંત્રીસ, ત્રેવીસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચાવન, છોતેર, એંશી, બ્યાસી, પંચાવન, નેવું, બાસી, બ્યાસી રૂપિયા, ત્રેવીસો બ્યાસી, બ્યાસી રૂપિયા ને ત્રણ વાર નરેન્દ્ર.
અરે સુપર નારિયેળ છે ગોળા.
આવ્યું ને
ત્રેવીસો ને બ્યાસી રૂપિયા.
પકડો આમથી આમ ફેરવો.
એક, બે હજાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન બાવીસ સિત્તેર એંશી બ્યાસી પંચાવન નેવું ઓગણીસો બે, ઓગણીસો ને બે રૂપિયા, ઓગણીસો બે, બે રૂપિયા ને ત્રણ, ચાર, છ, આઠ, દસ, દસ રૂપિયા, ઓગણીસો દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઠાવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, ઓગણીસો પચાસ, પચાસ રૂપિયા ને ત્રણ વાર મિત્તલ.
રામભાઈ બોલે
ઓગણીસો ને પચાસ રૂપિયા.
ભાઈ ભાઈ હાલ
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અગિયાર પિસ્તાલીસ, બારસો છ, બારસો છ, છ રૂપિયા ને ત્રણ વાર
હવે લઈ લે ને, બારસો છ કરો.
બારસો છ રૂપિયા.
મિત્તલ.